જય માતાજી, Shree Rasoi& beautyમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવવાના છે બટેટામાંથી પાપડ. એવા પાપડ કે ના એને બાફવાની ઝંઝટ કે ના સૂકવવાની ઝંઝટ, ના વણવાની ઝંઝટ. તો આ રેસીપી જરૂરથી તમે જોજો. તો ચાલો આપણે ત્રણ બટેકાની છાલ ઉતારી લીધી છે અને બટેકાને ધોઈ પણ લીધા છે અને એમાં આપણે જે સામગ્રી એડ કરવાની છે આગળ આગળ વિડીયામાં આપણે કહીશું. તો આપણે બટેકાને પહેલાં છીણી લેવાના છે. ત્રણે ત્રણ બટેકાને આપણે સરસ મજાના છીણી લેવાના છે. આ જે પાપડ બનાવવાના છે ના તડકે સૂકવવાની ઝંઝટ છે કે ના વણવાની ઝંઝટ છે, બસ થોડા દસ જ મિનિટમાં બનીને તૈયાર થાય છે. તો આ રીતે આપણે બધા બટેકાને છીણી લઈશું. તો બટેકાના પાપડ તો અમે ઘણા બધા બનાવ્યા હશે, પણ આ રીતે પાપડ અમે ક્યારેય નહીં બનાવ્યા હોય. તો જરૂરથી આ રીતે પાપડ બનાવજો. પાપડ પણ કહી શકો અને વેફર પણ કહી શકો છો, જે ફરાળીમાં ખૂબ ઉપયોગી બને છે. તો જ્યારે પણ આપણે અગિયારસ કે બીજ રહ્યા હોય ત્યારે આપણે આ પાપડનો ઉપયોગ કરી શકીએ છીએ. તો આ રીતે બધું છીણ આપણે લઈ અને બટેકાના જે છીણ છે એને તૈયાર કરી અને આપણે એને ક્રશ કરવાનું છે. તો જુઓ, આપણે બટેકાને વેસ્ટ નથી થવા દેવાનું, બધું આપણે છીણી લેવાનું છે. તો ચાલો આપણે છીણાઈ ગયું છે અને આગળની પ્રોસેસ આપણે કરશું કે એમાં કયા કયા મસાલા આપણે એડ કરવાના છે, શું શું આપણે એડ કરવાનું છે એ પણ આગળ આગળ તમને બતાવશું. તો આ બધું છીણ આપણે લઈ લેવાનું છે. જો મેં આટલું છીણ લીધું છે. તો તમે લોકો વિચારતા હશો કે બાફા વગર કઈ રીતે બટેટાના પાપડ બને. તો આ જ જે છીણ છે એને આપણે હવે ક્રશ કરી લેવાના છે. બસ દસ જ મિનિટમાં તમારા પાપડ બનીને તૈયાર થશે. વણવાના નથી, બાફવાના નથી, કોઈ પણ ઝંઝટ વગર પાપડ બનીને તૈયાર થશે, જેને વેફર પણ તમે કહી શકો છો. તો હવે આપણે એક મિક્સર જારમાં એને એડ કરી અને આપણે એને ખીરું બનાવવાનું છે. તો આપણે પહેલાં મેઝરમેન્ટ કરી લઈશું કે છીણું આપણે કેટલું છીણેલું છે. તો બે વાટકી જેટલું આપણે જે બટેકાનું છીણ છે એ છીણેલું છે. બે વાટકીમાં થોડું અમથું ઓછું છે. તો મેજરમેન્ટ કરશું ને તો સરસ મજાના પાપડ બનીને આપણા તૈયાર થશે. તો આ રીતે મેં એક વાટકી લઈ લીધું છે, જેને આપણે મિક્સર જારમાં એડ કરી દઈશું. તો જુઓ તમે લોકો જોઈ શકો છો, આ રીતે આપણે છીણી લેવાના છે અને મિક્સર જારમાં એડ કરી અને એમાં થોડું આપણે પાણી પણ એડ કરવાનું છે. તો પહેલાં હું મેઝર કરી લઉં છું કે આપણે છીણ કેટલું છે. તો તમને લોકોને થશે કે આ કઈ રીતના પાપડ, યુટ્યુબમાં તમને પહેલી વાર આ રીતની પાપડની બનાવવાની જે ટ્રીક છે એ જોવા મળશે. તો આપણે બે વાટકીમાં થોડું અધૂરું રહ્યું છે, તો પાણી પણ એ રીતે જ એડ કરવાનું છે. ખાસ આપણે મેજરમેન્ટ રાખવાનું છે, એટલે પાપડ આપણા સરસ મજાના બનીને તૈયાર થશે. તો જો થોડુંક વાટકીમાં છીણ અધૂરું રહ્યું છે, આ આપણે આખી વાટકી થઈ છે. તો આપણે પહેલાં એની પેસ્ટ બનાવી લઈશું. તો જે પણ ખીરું તૈયાર થાય છે આપણું, એ ખીરુંમાં આપણે પાણી એડ કરવાનું છે. એનું ખાસ મેજરમેન્ટ કરવાનું છે કે કેટલી વાટકી આપણું ખીરું તૈયાર થયું છે. તો આપણે પહેલાં એને મિક્સર જારમાં એડ કરીને આપણે ખીરું તૈયાર કરી લીધું છે. જો ચાલો હવે આપણે એને વાટકીમાં કાઢી લેવાનું છે. તો હવે આપણે કઈ રીતનું બનાવવાનું છે હું તમને બતાવી દઉં ચમચીથી કે જુઓ એકદમ સરસ ઝીણી પેસ્ટ બનીને તૈયાર થઈ ગઈ છે. જુઓ તમે લોકો જોઈ શકો છો, આ રીતે આપણે તૈયાર કરવાનું છે.
તો આપણે એને હવે વાટકીમાં કાઢી લેવાનું છે. ખાસ જેટલી પણ વાટકી હોય એનું અઢી ગણું આપણે પાણી લેવાનું છે. તો આપણે એક વાટકી હોય તો એની સામે અઢી ગણું આપણે પાણી લેવાનું છે, એટલે કે અઢી વાટકી પાણી લેવાનું છે. તો આપણે એને બાઉલમાં એડ કરી દઈશું આ રીતે. અને હવે આપણે જે બીજું બચેલું ક્ષીણ છે એને પણ આપણે ક્રશ કરી લેવાનું છે અને એમાં થોડું પાણી એડ કરવાનું છે, કારણ કે ઝાઝું પાણી એડ નથી કરવાનું. બટેકામાંથી થોડું પાણી નીકળતું જ હોય છે, એટલે થોડું પાણી નાખશું તો પણ આ રીતની પેસ્ટ આપણી તૈયાર થઈ જશે. તો આપણે એને પણ ખીરું બનાવી લેવાનું છે અને ક્રશ કરી લેવાનું છે. તો ચાલો આપણે એ પણ ક્રશ કરી લેશું. જો થોડું જ પાણી મેં એડ કર્યું છે. તો આ રીતે આપણે ખીરું બનાવીએ અને એક થોડા જ મિનિટોમાં પાપડ બનીને તૈયાર થાય, એ પણ બહુ જ ઇન્સ્ટન્ટ પાપડ કે જે તમે ક્યારેય નહીં જોયા હોય. તો આ રીતે આપણે બે વાટકી ખીરું તૈયાર થયું હોય તો સામે આપણે પાંચ વાટકી પાણી લેવાનું છે, અને જો બે આખી વાટકી હોય તો સામે છ વાટકી પણ તમે લઈ શકો. ઓછું પાણી નથી લેવાનું, એનું ખાસ ધ્યાન રાખવાનું છે. તો આ રીતે મેં અઢી ગણું પાણી, એટલે કે એક વાટકી હોય તો અઢી વાટકી પાણી લેવાનું છે. તો મારે બે વાટકીમાં થોડું ઓછું હતું એટલે મેં પાંચ વાટકી પાણી લીધું છે, એમાં થોડું આપણે ઓછું રાખ્યું છે. તો હવે આપણે એને ગેસ ઉપર ગરમ થવા રાખી દીધું છે અને મેં થોડું એમાં મીઠું રાખ્યું છે. આપણે મીઠું સ્વાદ પ્રમાણે નાખી શકો છો. જો તમને લોકોને ખારાશ વધારે પસંદ હોય તો તમે એ પ્રમાણે નાખી શકો છો. અને એક સૂકું લાલ મરચું જેને મેં ખાંડી લીધું છે અને પછી મેં એડ કરી લીધું છે. જો તમને લોકોને પસંદ ના હોય તો તમે એને સ્કીપ પણ કરી શકો છો. અને હવે મેં સાતથી આઠ મરીને ખાંડીને લીધા છે, જેનો ભૂકો મેં લીધો છે, તો એ પણ આપણે એડ કરી દેવાનો છે. તો ચાલો, જો આ રીતે મરી પાવડરનો ટેસ્ટ એટલો સારો આવે છે આ પાપડમાં કે મરી પાવડર તમે જરૂરથી એડ કરજો. જો તમે લોકો ન ખાતા હોય તો તમે એને સ્કીપ કરી શકો છો. તો આ રીતે આપણે એને હલાવતું રહેવાનું છે. શરૂઆતમાં જ્યારે પણ આપણે આ ખીરું મૂકી ત્યારે આપણે એને ફૂલ ગેસે ગરમ કરી લેવાનું છે અને પછી ગેસ આપણે ધીમો રાખવાનો છે, એટલે આપણે નીચે દાઝવાની કોઈ સંભાવના ના રહે. તો આ રીતે આપણે એને ઘાટું થવા દેવાનું છે. તો પાંચ જ મિનિટમાં આપણે ગરમ થઈ જાય છે અને બટેકા પાકી જાય છે, એટલા માટે આપણે આ ગરમ કરવાનું છે. તો જુઓ, તમે લોકો જોઈ શકો છો કે ઘટ થઈ ગયું છે અને એનો કલર પણ થોડો બદલાઈ રહ્યો છે. તો બહુ જ સરસ બનીને તૈયાર થશે આપણા પાપડ, જે અત્યારે ગરમ થઈ ગયું છે ખીરું અને હવે મેં એને ઠરવા રાખી દીધું છે. અત્યારે વરાળ નીકળે છે, તો થોડી વાર આપણે એને ઠરવા દેશું. આ રીતે આપણે એને હલાવતા રહીશું એટલે પાંચ જ મિનિટમાં એ ઠરી જશે. અને હવે આપણે એક કાગળ લેવાનો છે અથવા તો પોલિથીનની જે બેગ આવે એ પણ આપણે લઈ શકીએ અને એમાં આપણે તેલ લગાવી લઈશું. તો જુઓ, હવે આપણે બસ પાંચ મિનિટ ઠરવા દઈશું ને એટલે આપણું તૈયાર થઈ જશે. તો આ રીતનો મેં એક કાગળ લીધો છે. જો તમારી પાસે ન હોય તો તમે પોલિથીનની જે પણ બેગ આવે એ પણ લઈ શકો છો અને બધે તેલ આપણે લગાવી દેવાનું છે. તો મેં તેલ લગાવીને તૈયાર રાખ્યું હતું. તો આ રીતે આપણે ખીરાને રાખી દેવાનું છે. ખાસ ધ્યાન રાખવાનું છે કે બને તેટલું જાડું રાખવાનું છે, કારણ કે આ પાપડ એકદમ પાતળા બનીને તૈયાર થશે કે જેને તમે વેફર પણ કહી શકો અને સ્વાદમાં એટલા સરસ હોય છે કે તમે એકવાર બનાવશો તમે વારંવાર બનાવવાનું ડિમાન્ડ રહેશે. તો જો આ રીતે આપણે બધા ખીરુંને પાથરી લેવાનું છે, જે પાપડનું આપણે ખીચું પણ કહી શકીએ, પણ ખીચું નથી એટલા માટે આપણે એને ખીરું કહીએ છીએ.
તો જો આ રીતે બધે બનાવીને રાખી દેવાનું, ના વણવાની ઝંઝટ, ના ખીચું બનાવવાની ઝંઝટ અને ઓછી મિનિટોમાં સરસ મજાના પાપડ અથવા તો વેફર કહી શકીએ કે જે સ્વાદમાં બહુ જ સરસ બને છે. તો આ રીતે આપણે જેમ બને એમ જાડું રાખવાનું છે, એટલે આપણા પાપડ બનીને ફટાફટ આવી જાય. ના તડકે સૂકવવાના, બસ બાર જ કલાક આપણે એને પંખા નીચે રાખવાના, તો પણ એ સુકાઈ જશે અને એ નીકળી જશે. જ્યારે આપણે કાઢી ત્યારે તેલ લગાવવામાં ખાસ ધ્યાન રાખવાનું, નહીં તો થોડો પાપડ તૂટી જશે, કારણ કે પાતળા હોય છે, પણ તૂટી જાય તો પણ આપણા પાપડ સરસ તળાશે, એટલે એનો સ્વાદ તો એવો ને એવો રહેવાનો છે. તો આ રીતે બધે આપણે રાખી દઈશું ખીરું અને નાના નાના પાપડ આપણે બનીને તૈયાર થશે. તો જો તમારે ઝાઝી માત્રામાં બનાવવા હોય તો તમે લોકો બટેટા છે એનો જે આપણે ક્વોન્ટિટી છે વધારી શકો છો. તમે છ અથવા તો કિલોના કે બે કિલોના જે પણ તમારે બનાવો છો તે તમે બનાવો છો. તો આ રીતે આપણે બધા પાપડને સૂકવી લીધા છે. અત્યારે મેં થોડી માત્રામાં બનાવ્યા છે, પણ આપણે ઝાઝી માત્રામાં પણ બનાવી શકીએ. તો આ રીતે આપણે એને હવે બાર કલાક સુધી સુકાવા દેવાના છે અને સુકાઈ જાય પછી આપણે જોઈશું કે પાપડ કેવા છે. એકદમ પાતળા સરસ મજાના પાપડ આપણા બનીને તૈયાર થશે અને એકદમ યુનિક પાપડ કે જેમાં સમય બહુ જ ઓછો લાગે છે અને બધાને આ પાપડ બહુ જ ભાવતા હોય છે. જે લિજ્જત પાપડનો ટેસ્ટ આવે છે એવો જ આમાં ટેસ્ટ આવે છે, કે જેને વેફર પણ કહી શકો છો. વેફરનો મસાલો પણ આપણે એડ કરી શકીએ છીએ, પણ મેં અત્યારે આ જ મસાલો એડ કર્યો છે. તો ચાલો હવે આપણે જોઈ લઈશું કે જો આપણા પાપડ સુકાઈ ગયા છે અને હું તમને બતાવું કે પાપડ કેટલા પાતળા છે. તો ચાલો જો, અત્યારે ઘોંઘાટ બહુ થાય છે, અહીંથી વાહનો નીકળે છે એટલા માટે. તો આપણા પાપડ આટલા પાતળા બનીને તૈયાર થયા છે અને એકદમ સરસ મજાના સુકાઈ ગયા છે. તમે લોકો જોઈ શકો છો કે બહુ સરસ એવી વેફર પણ કહી શકો તમે, એટલા સરસ પાપડ બનીને ઓછી મિનિટોમાં તૈયાર થઈ ગયા છે. તો ચાલો હવે આપણે એને તળી લઈશું. બધા પાપડ એકઠા કરી લઈ અને આપણે એને તળી લઈશું. તો બહુ જ તેલ આવવા દેવાનું નથી, કઢાઈમાં તેલ મૂકી અને બહુ ગરમ થાય તેલ, બસ એમાં જ આપણે તળવાનું છે, વધારે ગરમ નથી થવા દેવાનું. અને ઓછા ગેસે ઓછા તેલે આપણે પાપડ તરીને તૈયાર થઈ જાય છે. તો એક એક પાપડ આપણે તરી લેશું. આપણા પાપડ જો વધારે માત્રામાં તમારે નાખવું હોય તો તેલને ઓછું ગરમ થવા દેવાનું છે. આ રીતે આપણે એક એક પાપડને તળી લેશું, કે જેને વેફર પણ તમે કહી શકો છો. નાની માત્રામાં હોય તો એને વેફર કહી શકાય અને જો મોટી માત્રામાં હોય તો એને પાપડ પણ કહી શકાય, કે જેને સાબુદાણાની ખીચડી, સામાની ખીચડી સાથે તમે આરામથી ખાઈ શકો છો. કે આવા પાપડ તમે ક્યારેય નહીં બનાવે, તમે જરૂરથી એકવાર ટ્રાય કરજો આ પાપડ બનાવવા માટે. બસ ઓછી સામગ્રીમાં ઓછા સમયમાં બનીને તૈયાર થાય છે આપણા એકદમ સ્વાદિષ્ટ પાપડ, કે જે ફરાળી પાપડ પણ કહી શકાય. તો તમે લોકો જ્યારે અગિયારસ બીજ રહેતા હોય ત્યારે તમારે આ પાપડનો ઉપયોગ કરવો જોઈએ. લોકો તમને લોકોને હું અવાજ સંભળાવું છું. તો છે ને સરસ મજાના મસ્ત મજાના પાપડ. તો તમે લોકો જરૂરથી ઘરે આ પાપડ બનાવજો અને બહુ જ સરસ ટેસ્ટી, બધા લોકો કહેશે કે ફરીથી વારંવાર બનાવો, કારણ કે ઓછા સમયમાં બની જતા હોય એટલે આપણને બનાવવાની ઈચ્છા થતી હોય છે. જો તમને અમારા વિડીયો ગમતા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, તાકી અમારા નવા નવા વિડીયો તમારા સુધી આવતા રહે. તો જય માતાજી, અને અમારા જે નવા ડીઆઈવાય આઈડિયા છે એ પણ અમે તમારા સુધી પહોંચાડતા રહીશું. જય માતાજી.